કરો.
ગાડી હકું છું, બાઈક હકાવું છું.
હું હકાલો છો તમે?
બાઈક હકાવું છું.
બાઈક હકાલો?
હા.
હાથીને એમ ક્યાં લઈ જવા હે?
હાથીને દૂધ પીવા.
દૂધ પીવા લઈ જવા હે? તમે દૂધ પી લીધું?
મેં પી લીધું. અને દૂધ પીવા લઈ જાવ છું.
દૂધ પીવા લઈ જાઓ?
હા, બધાને. અને દૂધ પીવા લઈ જાવ છું.
એને બહુ ન્યા કેમ ચડાવ્યું હોંડા?
અને ઉપર અને
આ શું કર્યું તમે આ?
ઈ ઢકારેલા જો એને ખાવાનું આપજો.
ખાવાનું આપ્યું. તમારા પપ્પા ક્યાં?
પપ્પા નથી.
ક્યાં ગયા તમારા પપ્પા?
પીઝા દેવા, પીઝા તો ભાઈ ગયો.
તારા પપ્પા કેમ પીઝા દે?
આલિયા આલિયા આમ દે.
અલ્યો એમ.
હા, આ ઈ રોજી ઈને જ લઈ જાવનું, ઈનો લઈ જાવ.